હાથ દાડામાં કંઈ બચે એવું લાગે એમ નહોતું એમ. જીવન દાન દીધું ગણાય એમ ગણો તો શંકરભાઈનો ખૂબ ખૂબ આભાર માને. મને આમ તો છાતીએ દુખાવો પડ્યો એટલે મેં થરાદ ઇમરજન્સી હોસ્પિટલે બતાવવા ગયા. મારી કને આયુષ્માન કાર્ડ તો કોઈ હતું નહીં. પછી કીધું કે આયુષ્માન કાર્ડ વગર તો કે દવા કઈ રીતે થાય, તમારે તો અટક આવેલું. તો કે અટક આવે તો આયુષ્માન કાર્ડ કઢાયું. એટલે કાર્ડવાળે કાર્ડ કાઢ્યું કે હાથ દાડે ચાલુ થાય તો કે હાથ દાડામાં તમે મરી જઈએ, હાથ દાડે ક્યાં જાઉં? તો કે હાથ દાડા ઘરે જવું પડે, કાર્ડ વગર બાયપાસ થાય નહીં. એટલે અમે શંકરભાઈની ઓફિસનો સંપર્ક સાધ્યો. ઓફિસે ફોન કર્યો, કીધું કાંઈ ચાલુ થાય તો અમારને જીવતદાન મળે, નહીં તો પછી દવા ન થાય ને કશું અમારું થાય નહીં. શંકરભાઈની ઓફિસે 2 કલાકમાં મારું તો આયુષ્માન કાર્ડ ચાલુ થઈ ગયું. શંકરભાઈનો ખૂબ ખૂબ આભાર, એમની ઓફિસનો આભાર. ખૂબ એમણે મને મદદ કરી કહેવાય કે આવી સેવા અવારનવાર કરતા રહે શંકરભાઈ. ભગવાન એમને ખૂબ સુખી રાખે ને પ્રજાની લોકસેવા ચાલુ રાખે એવી મારી ખૂબ વિનંતી છે. શંકરભાઈ ચૌધરી ભલે ગાંધીનગરમાં હોય, દિલ્હીમાં હોય, ગમે તે હોય, પણ આવી સેવાઓ કરતા રહે, દર્દીને સપોર્ટ દેતા રહે તો અમે એમને ખૂબ સારી રીતે આભાર માનીએ છીએ.